હાલો, બગસરા.
બગસરાથી બોલું છું. બગસરાથી.
તમારું નામ શું છે?
રાજુભાઈ નામ છે, રાજેન્દ્રભાઈ નામ છે.
રાજેન્દ્રભાઈ બ્રાહ્મણ.
બ્રાહ્મણ છું. મારા મમ્મી પપ્પા આવ્યા હતા તમારી પાસે.
હા, રાજેન્દ્રભાઈ, ઉભા રહ્યો લખીને. રાજેન્દ્રભાઈ, આખું નામ?
રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ.
રાજેન્દ્રભાઈ, આખું નામ?
રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ.
બ્રાહ્મણ.
બ્રાહ્મણ છે. હા હા.
ઓકે. હા, હવે આપણે શું પ્રોબ્લેમ હતો?
એમાં શું છે, આગળ મારા ભાઈ તમને ફોન કર્યો હોય છે, પણ એણે મને એવું કીધું તું વાત કરી ને.
તમે અરજદાર જ વાત કરીએ છીએ. શું તમારો પ્રોબ્લેમ શું છે તો બોલો.
હા, એટલે મારા મનસુખભાઈ એવું છે કે અમારા દાદા છે ને એક, એણે આ ઓલા મનુભાઈ મનુભાઈ વાક્યાના છે, એણે કે બતાવ્યું કે ભાઈ આ ગરીબ માણસની છોકરી છે, અને એ કે હા છોકરી આપણે અંકલેશ્વરની બાજુમાં ગામડું કીધું, અને એનું આધાર કાર્ડ રહ્યું ને મનસુખભાઈ, એમાં ખોરાસા બતાડે છે વંથલી તાલુકાનું.
હા, ક્યાં ગામની છોકરી હતી? હા હા હા.
એટલે ટૂંકમાં આ આ લોકોએ અમારી આજે છેતરપિંડી કરીને છોકરી દસ દસ બાર દિવસ રહી, કેટલા દિવસ?
પૈસા કેટલા લીધા છે?
દસ દિવસ. પૈસા મનસુખભાઈ મારી આગળથી લીધા છે એક લાખ ને ત્રીસ હજાર જેવું, અને પાંચ હજાર પાંચ હજાર વકીલને નોટરી કરી ને એ હોય તો આપવાની.
એક લાખ ને ત્રીસ હજાર. હા તો હા,
એ તમને કાગળિયા તમને કહેતા હોય તો વોટ્સઅપ કરું હું તમે તમે બતાવ્યા હા, મારો ફોટો મોકલો ને.
ઓકે. હવે તમે છે ને તમારો ફોટો મોકલો. હા, અને તમારા છોકરી જે લઈ આવ્યા હતા એનો ફોટો છે?
એના ફુલાર કરેલા છે મંદિરમાં.
હા, ફુલાર કર્યા હોય એના ફોટા મોકલો.
હા, એ મોકલું ને.
પછી આ વૈટલો માણસ કોણ હતો?
એ તમને જે નંબર મોકલાવ્યા ને મારા ભાઈ એને મોકલાવ્યા.
ના, ઈ મને ખ્યાલ નથી.
હા, હા એ નંબર પણ ત્રણ વ્યક્તિના નંબર છે, હું તમને એ મોકલું.
નંબર બોલો.
હાલો તો હો.
હા, મોકલી દો. હાલો. પછી આ આ છોકરીનું નામ શું છે?
અને ફોટા, એનું નામ શિલ્પા છે, શિલ્પા સોલંકી બતાડે, શિલ્પાબેન અનિલભાઈ સોલંકી. પણ આધાર કાર્ડમાં મને તો મનસુખભાઈ શંકા લાગે છે.
ઓકે, પણ નહીં આ
અને જે કામ કરવા વાળી બાઈ રહી ને એ જ્યોતિબેન નામ છે, એને મોકલું તમને હો.
હા, ઈ જ્યોતિ જ્યોતિબેન કયા ગામના છે?
એ સુરતના છે, સુરત રહી છે.
ઓકે, ઈ જ્યોતિબેન ના નંબર.
હા, પછી ઓલો દિનેશભાઈ એક,
દિનેશભાઈ કયા ગામના?
ઈવણે આ જે કામ કરેલું ને એને પૈસા ને આપ્યા એ ભાઈ દિનેશભાઈ, ઈ એટલે એ ત્યાંનો જ છે સુરતનો.
સુરતના, બરોબર. આ તમને બતાવ્યું તું કોણે?
હા, ટૂંકમાં આ બધા હું અમારા કહું છું કૌટુંબિક દાદા છે ને, એને એના યજમાન છે ને, એને અમને આવી રીતે કીધું કે ભાઈ આ મનુભાઈ વાક્યના છે અને આવી રીતે ગરીબ માણસની છોકરી છે ને કામ થઈ જાય એમ છે.
હા હા.
એટલે આપણે એમ કે ભાઈ
તમારું બગસરા પ્રોપર કે બગસરાનું આજુબાજુનું ગામ છે?
ત્યાં બગસરા પ્રોપર બગસરા જ છીએ અમે.
ઓકે.
આ ઓલા હરેશભાઈ રહ્યા ને તમારા ગોરદાદા થાય ને
હા, એ બધી વાત કાપીને અત્યારે પૂછો એટલું બોલો.
હરેશ.
હવે પછી આ છોકરીના ફોટા મોકલી દો.
હા હા,
પછી આ જે વચમાં જે બેન દલાલ છે એના ફોટા મોકલો.
હાલો. હા, એના નંબર છે મારી આગળ.
હા, એના નંબર મોકલી દો. હાલો, એની વાત કરી લઉં છું. તમારું
અરે મારા ફૂલા મારા ફુલારના ફોટા મોકલી દઉં ને.
આ ફુલારના ફોટા રાજેન્દ્ર રાજે રાજે રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ અને બગસરા લખો, બગસરા.
રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ. હા હા,
એક મિનિટ
જિલ્લો અમરેલી અમારો.
એક મિનિટ, ગામ બગસરા ચાલુ રાખો, બગસરા.
હા હા
ઓકે. હવે આપણે ઓલા બેન જે કીધા એ વચલા વચમાં જે દલાલ છે એનું નામ શું છે?
હા, એનું નામ જ્યોતિબેન છે.
જ્યોતિબેન.
હા
હા, જ્યોતિબેન દલાલ સુરતના.
હા હા,
જ્યોતિબેન, આ જ્યોતિબેન સુરતમાં કઈ જગ્યાએ રહે?
એ તો મને નથી ખબર, પણ એ એમાં અધરો અધર એનો ફોન મારે વાત કરી હતી.
હાલો, હવે બીજા બીજા વચમાં બીજો ભાઈ છે એના નામ બોલો.
એનું નામ દિનેશભાઈ છે.
દિનેશભાઈ, આખું નામ?
એનું નામ દિનેશભાઈ છે. હાલો હું મારા ભાઈ આગળથી નંબર લઈ અને તમને ફોટા બોટા મોકલું. હાલો અત્યારે હો,
હાલો, દિનેશભાઈ ના એના નંબર બધાને મોકલી દો દિનેશભાઈના.
અને અમારો ફોટા મોકલી દઉં ને.
આ તમારો ફોટો મોકલી દો, ફુલાર કર્યો હોય એના ફોટો મોકલો, તમારો સિંગલ ફોટો મોકલો.
હાલો મોકલી દઉં, હાલો મોકલી દઉં.
હાલો મોકલી દો ને આ બધું કરો એટલે હમણાં તમે યુટ્યુબમાં ચડી જાઓ.
એ વાંધો નહીં, હાલો.
ઓકે.
હા હા.
હલો.
દિનેશભાઈ બોલો.
હાજી.
હે હાલો, દિનેશભાઈ બોલો.
હલો.
હાલો.
હા, દિનેશભાઈ બોલો.
હા દિનેશભાઈ, હું હે ને અહીંયા મુજિયાસરથી બોલું છું.
હા
આ મુજિયાસર, નાના મુજિયાસર છે ને ત્યાંથી બોલું. હાલો.
હા, બોલો ને.
હવે આપણે છે ને મારા મારા એક નાના ભાઈનું ગોઠવવાનું હતું, તો ઓલા ભાઈએ કીધું કે છે ને દિનેશભાઈ કીધું ગોઠવાઈ ગયા છે, તો આપણે છોકરાનું ક્યાંય થતું નથી ને તો જરી ગોઠવી દો ને ભાઈ.
હા, કયા ભાઈએ કીધું?
હે
કયા ભાઈએ?
મને છે ને આપણે સુરતવાળા બેન છે ને એના મારફત સમાચાર હતો, જ્યોતિબેન મારફત.
જ્યોતિબેન?
હા, સુરતના છે.
હા હા
એટલે એને કીધું દિનેશભાઈ વાત કરી લેજો.
હા હા હા.
તો આપણે જો
કઈ નહીં, જ્યોતિબેન હારે વાત કરાવજો ને.
તો એને મને કીધું દિનેશભાઈ વાત કરી લેજો.
હા હા, પણ જ્યોતિ ક્યાં ક્યાં ગામથી બોલો તમે?
હું મુજિયાસરથી.
મોતિયાસર ક્યાં આવ્યું?
મુજિયાસર નથી જોયું? આ ધારી પા ધારી પા ધારીની આ બાજુ.
ધારીની ઓલી બાજુ.
હા,
એ સારું.
તો કેમ થાય, પાછો ફોન કરું કે શું કરું?
હા, તો હું કહું તમને ફોન કરીને.
એમાં શું છે ભાઈ, જો અમે છે ને બધી જોઈએ એવા,
હા
પણ હવે ક્યાંય ગોઠવાતું નથી. એટલે એ છે ને ઓલા ભાઈએ મને જ્યોતિબેનના નંબર દીધા, મેં જ્યોતિબેનને ફોન કર્યો તો એને કીધું દિનેશભાઈને મળી લેજો ને, એટલે મેં કીધું તો દિનેશભાઈ વાત કરી લો.
હા હા
એટલે પછી મને બે ત્રણ જણે ફરી ફરીને તમારા નંબર દીધા. જ્યોતિબેનને ફોન કર્યો ને તો એને મને કીધું દિનેશભાઈને ફોન કરી લ્યો ને,
હા હા.
એટલે પછી તમારો ફોન કર્યો.
હે ભાઈ,
જાતે કેવા છો તમે?
હે ભાઈ, અમે અમે જાતીય વણકર છીએ.
વણકર છો?
હા.
હા હા હા.
તમે
અમે જાતે સોની છીએ.
સોની?
હા.
હા.
હા, હાલો, તમને ફોન કરું પછી નિરાતે.
એટલે તમારું તમારું કયું ગામ છે? તમારું
મારું રાજકોટ.
તમારું રાજકોટ છે?
હા,
રાજકોટ કઈ જગ્યાએ?
રાજકોટ ગુંદાવાડી.
ગુંદાવાડી. હા. હમ હમ હમ. તો આપણે તમે એમ તો અગાઉ કોઈ છોકરીના બેન જ્યોતિબેને કીધું તું, ઘણીનું ગોઠવી દીધું તો આની પેલા અગાઉ, એટલે બોલ નકર બધા હું બીવડાવે છે કે આ ફ્રોડ છોકરીઓ હોય ને પછી વ્યુ જાય.
હા હા.
એટલે મેં કીધું આ એવું ન હોય ને,
હવે આમાં આપણી ઉપર આધાર છે બધું. હવે જેવું રાખો એવું રાખ્યાના રતન છે ભાઈ.
એવું છે એમની પણ આપણે કદાચ ત્રણ દોઢ બે લાખ રૂપિયા હોઈ જાય ને પછી.
આ બધું ભૈરું નારિયેલ કહેવાય દાદા.
હા. ઓમ તમે અંદાજે આપણે અહીંયા રાજકોટમાં એટલે આજુબાજુમાં કેટલી દીકરીઓ તમારા મારફત થઈ હોય છે એનું કંઈક આમ રિઝલ્ટ વાળા કામ ખરા?
એટલાય કરેલા. હા
એમ આપણે તમારા હસ્તક રાજકોટમાં કઈ આજુબાજુમાં કોના કોના કરી દીધેલા
હા, ઘણા કરેલા. હા
ઘણા? એટલે ક્યાં ક્યાં ગામમાં એમ? એટલે આપણે હું અમે તમારી માં ભરોસો બેસી ગયો સમજ્યા.
હા હા, હું પછી નિરાંતે તમને ફોન કરું એમ કહું છું તો ખરી અત્યારે.
હવે દિનેશભાઈ બીજી વાત કરું.
હા.
હવે તમે છે ને બગસરાની અંદર રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલને બાઈ તમે લઈ દીધી હતી ને એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા તમે લઈ લીધા છે તમે જ્યોતિબેને.
નહીં.
આ તમારા મોબાઈલ નંબર ને બધું મારી પાસે છે. આમાં પોલીસ ફરિયાદ માટે છે એટલે મેં તમને અત્યારે પૂછ્યું. તમે તો ઘણાનું કરી નાખ્યું છે, પણ આ છે ને હું સામાજિક કાર્યકર રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
હા હા હા.
હા, એટલે તમે જે કાંઈ તમારા ફ્રોડના કામ કરો છો ને આવા ગરીબ માણસ, એ બ્રાહ્મણ છે, કેવા છે?
બ્રાહ્મણ છે.
હા, અને તમે એનું જ્યોતિબેને તમે બે થઈને એક લાખ ને ત્રીસ હજાર રૂપિયાનું કરી નાખ્યું છે. તમારા મોબાઈલ નંબર છે, તમે ક્યાં રહ્યો છો, તમે જે સરનામું એની પાસે લખાવ્યું છે એ છે ને દિનેશભાઈ, અને તમે લખાવ્યું છે રાજપીપળાનું. પેલા તમે જે આનું ગોઠવી દીધું ને ત્યારે તમે,
હા, તો રાજપીપળા મારું હારી છે.
હા ભલે જે હોય તે, પણ તમે મૂળ રાજકોટના સોની, હવે સોનાનો ધંધો કરતા કરતા બગસરાનું વેચવાનું ક્યાં કર્યું? પાછા બગસરા વાળાનું જ કરી નાખ્યું તમે. એના પૈસા પાછા આવશે કે કેમ કરશો તમે? દીકરીનું નામ છે
હા, એ જ્યોતિબેન હારે વહીવટ કરો ને, જ્યોતિબેન ને બધી ખબર જ છે, જ્યોતિબેન નું જ છે બધું.
નહીં, મેન કર મેન કરતા હરતા તમે છો ભાઈ દિનેશભાઈ, મેન કરતા હરતા તમે છો, પૈસા તમે લીધા છે.
હા હા, મેન કરતા હું છું.
એટલે આમાં હું પોલીસ ફરિયાદ થાય, ચીટિંગની ફરિયાદ થાય, જામીન મળશે નહીં.
હા હા.
હા, આપણે જેલમાં જવું પડે. એટલે આમાં તમે આના પૈસા પાછા અપાવો છો કે આપણે ફરિયાદમાં ફરિયાદના રાહે હાલવું છે?
જો હાલો, હું તમને સાંજેકના ફોન કરું.
હાંજક ના નહીં, અત્યારે ખાલી જવાબ આપો, પછી હાંજ ને હાંજે. પછી આમાં કાંઈ આ પોલીસ સ્ટેશનમાં જતા વાર ન લાગે, પછી પાછું એવું ન થાય કે ભાઈ અમને ચાન્સ ન દીધો.
ના ના, સાચી વાત છે.
હા, અત્યારે વાત કરું છું તમને ચાન્સ માટે થઈને, બાકી નામદાર કોર્ટ ને પોલીસ છે એ સિસોડામાં સીડ્યા પછી રસ નીકળે એ ખરખો જ નીકળે.
એ ના બરાબર. સારું હાલો, હું તમને હું ફોન કરું સાંજે ને એમ. સાંજ લગીનો તો ટાઈમ આપવો પડે ને ભાઈ.
હા, તો આને પૈસા પાછા મળી જશે કેમ?
કરાવીએ કરાવીએ હાલો ને કંઈક.
ઓકે, આ બ્રાહ્મણ છે અને આનું નો ખવાય, જેને દેવાના બદલે આપણે એના એનોય ગરિયો કરી નાખ્યો. કોની સાહેબ?
અરે મેં નથી કર્યો દાદા હવે.
હા, તમારે તમે અત્યારે કીધું મેં ઘણીના કરાવી દીધા, તમે દલાલાનું કામ તો કરો છો.
એટલે ભાઈ હું તો તમે જે રીતે વાત કરી ને દાદા.
તમારું રેકોર્ડિંગ બધું મારી પાસે છે, તમારું બધું રેકોર્ડિંગ મેં કર્યું છે.
હા હા હા.
તમને મેં આખી જે અત્યાર સુધીનું આપણું જે તમારી હારે ચર્ચા થઈ એમાં આખું પિક્ચર અત્યારે જે પૂરું થાય છે એનું આખું રેકોર્ડિંગ થયું સાહેબ.
હા હા.
દિનેશભાઈ,
હા હા, ભલે ને જુઓ દાદા.
ભલે ભલે ભલે. હવે આપણે દિનેશભાઈ આને કેટલા વાગે મને જવાબ આપો છો?
હું રાતે નવ વાગે જવાબ આપું તમને.
ભલે સાહેબ, હાલો હાલો હાલો.
હા
જ્યોતિબેન, મનસુખભાઈ બોલું.
હા ભાઈ.
હવે આપણે કીધું છે ને એક છોકરાનું ગોઠવવું હતું.
ના ભાઈ, નથી કરતા ભાઈ અમે.
કેમ
ના ના
કેમ નથી કરતો?
ના, હું નથી કરતી ભાઈ.
ઓલું બગસરાનું તમે ગોઠવી દીધું પેલા ટપુ બાપાનું, એનું કેમ થયું? રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલનું,
હા,
એમાં તમે કંઈક એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા લીધા છે તે પછી બંધ કરી દીધું, કેમ?
મારા ફોન તો ચાલુ જ છે ભાઈ. હું તમને દસ પંદર મિનિટ ફોન કરું ને ભાઈ.
પણ એમને અત્યારે આપણા કામ ચાલુ છે ને, અત્યારે મારે તમારી વાત ચાલુ છે, એટલે અમે અહીં કાર્યક્રમમાં છીએ ને એટલે જ.
હું હમણાં ફોન કરું ભાઈ, ઘરે છું એટલે તમને ફોન કરું.
તો ભલે ને ઘરે હું પણ ખાલી વાત કરી લે ને, આપણે ક્યાં કઈ કામ હતું
ના ના, હું હમણાં ફોન કરું, હાલો ને.
એમ નહીં. પણ અત્યારે હું અત્યારે હું છે બાપાની મારી પાસે છે એટલે હું તમારી હારે એટલે વાત કરું છું એમ કહું છું. ઓલી ખોટી પોલીસ
ના, એ તો બરાબર છે. હમણાં હું દસ મિનિટ ખાલી ફોન કરું તમને એમ કહું છું.
ઓલું તમે વહેલા મોડું કરશો તો ખોટી પોલીસ ફરિયાદ થાય, એટલે ઓલું તમને અત્યારે એટલે એના માટે હું જાણું છું ભાઈ બેન આવું થોડું વાત કરી.
ના ના, બધી વાત સાચી. હું હમણાં તમને દસ મિનિટમાં ફોન કરું.
ઓકે.
હા.
હાલો.
હેલો.
હા જ્યોતિબેન,
હા ભાઈ, હા ભાઈ બોલો.
Mansukh Rathod બોલું રામોદથી.
હા બોલો બોલો ભાઈ. હું તો ઘરે હતી ને એટલે મેં કીધું ભાઈ પછી દસ પંદર મિનિટ ફોન કરીએ.
હવે એમાં શું છે કે આ પોલીસ ફરિયાદની મેટર હતી એટલે અમારે પેલા તમને ચાન્સ દેવો પડે, પેલા તમારી હારે વાત કરવી પડે, પછી ઓલું બીજા મારફત થાય. એટલે મેં કીધું તમારી હારે ડાયરેક્ટ પેલા આપણે જ્યોતિબેન રાજેન્દ્રભાઈ રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ
હા હા ભાઈ બોલો ને. હા
એમના એમનું તમે ગોઠવી દીધું છે શિલ્પાબેન સાથે.
હા.
હવે એના તમે છે ને એ દોઢ લાખ રૂપિયો લીધેલો છે.
કેટલા?
દોઢ લાખ.
ના, એ ખોટી વાત છે. બાપાને પૂછો તમે, એ વાત ખોટી છે.
તો કેટલા લીધા?
નહીં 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 નહીં, ખોટી વાત છે. જો ખોટું કોઈ દી મને બોલતા ન આવડતું નથી. બાપાએ મને દીકરી કરેલી છે. બાપાના મોઢે તમે પૂછી લેજો.
પણ બેન, હા,
જો કોઈ દી ભાઈ હું ખોટું કોઈ દી મારા મનનું આવે, બરાબર છે?
એમ નહીં તો કેટલા લીધા છે?
તમે બાપાને પેલા પૂછી લો ને, સાચું બોલે ખોટું બોલે.
હા, હાલો, હા, મારે સાંભળો, આમાં લખાવ્યા છે દોઢ લાખ રૂપિયા અને તમારા બધા પુરાવા છે, તમારા રેકોર્ડિંગ એ છે.
હા, એ તો બરાબર છે, રેકોર્ડિંગ છે દોઢ લાખ રૂપિયા.
તમે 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 જે વાત કરી ને બેન, જે પૈસાની વાત કરો છો એ રેકોર્ડિંગ એ મને આપ્યું. મારી પાસે પુરાવા છે ને હું તમારી હારે વાત કરું છું, આ ઔપચારિક વાત નથી.
એ તો મારા બાપાએ કેટલા છે? એકના પંદર બાપાએ દીધા છે ભાઈ,
કેટલા દીધા છે?
એકના પંદર. એ પૂછજો ભાઈને, બાપાને, બાપુજી
એમાં એક લાખ પંદર ઈ પાંચ હજાર રૂપિયા કઈક લગ્ન નોટરી કર્યું એ, એમાં તમે જે આધાર કાર્ડ ને રજૂ કર્યા એ બધા ખોટા રજૂ કર્યા છે.
શેના ફોટા રજૂ કર્યા?
આધાર કાર્ડ જે રજૂ કરવામાં આવ્યું બેન મેંદરડાનું છે, છોકરી શિલ્પાબેન મેંદરડાનું સલટી રજૂ કરવામાં આવ્યું.
હા હા, એ બેન પેલા એ એ લોકો રહેતા એ બાજુ અને સોકુલ આપણે કીધું હતું. પાછી એ લોકો ત્યાં રહેતા હતા, એના પછી એ લોકો અંકલેશ્વર બાજુ રહેવા આવ્યા હતા ભાઈ. એમ તો સો કટ્ટા કઈ રીતે ભાઈ?
હવે મારી વાત સાંભળો, પછી આ છોકરી અત્યારે ક્યાં ગામની છે?
હમણાં તો રહેતા હતા અંકલેશ્વર રાજપીપળા બાજુ.
આ છોકરી,
હા,
એ છોકરી આ તમારે શું સગામાં થાય?
મારા કઈ સગામાં તો આપણે કઈ એકબીજા વાયા વાયા થઈ હતી ભાઈ, જાણીતા માતા.
વાયા વાયા. આ આ દિનેશભાઈ તો કે મારા હગાની છોકરી છે.
હા, નહીં, દિનેશભાઈ ની છે, દિનેશભાઈ ની છે ભાઈ. હું બીજી નાતની છે, એ લોકો બીજા નાતના છે ભાઈ.
હા, તમે પટેલ છો?
હા,
હા, અને તમે ક્યાં ગામ રહ્યો છો?
હું તો સોનગઢ ધરમપુર બાજુ.
હા, ઈ સરનામું બરાબર છે. હાલો, તમે ધરમ
હા, મુજબ મારામાં કોઈ દી ખોટું આવતો વોશમાં હું થઈ ગયું. ભાઈને ફોન આવતા હતા, નથી આવતા. મારા ઘરે મારા મમ્મીને કોણ હું ચડાવતા, મારે કરાયા હતા. એ આપણા ઘર હતું, મારા બાપુજી કર્યું હતું ને એટલે હું હોશમાં બેઠું ભાઈ. બાકી આ લગ્ન ધંધો હું કરતી નથી, પણ મારા ઘરે કોણ હું કીધું હતું એ કઈ ખબર હતી નહીં.
બેન, તમે આજે વાત સમજતા નથી બેન, તમારા રેકોર્ડિંગ છે એમ કહું છું. તમે અત્યારે સાચું ખોટું બોલો.
ના, ખોટું નથી બોલતી.
તમારે છે, તમે જે પૈસાની
જે જે છે ને એ હાથું જ દોઢ લાખ રૂપિયા લીધું ને ભાઈ, એ ખોટું છે.
પણ હાલો, પણ એક લાખ ને પંદર તો હાલો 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 એ કદાચ પાંચ દસ હજાર આગા પાછું હશે.
તમે બાપાને પૂછજો. હા,
હાલો, હું એમ કહું છું, પણ એક લાખ ને પંદર હજાર તમે લીધા એ કોને દીધા?
એ છોકરી વાળાને લીધા છે, પૂછો બાપાને બી. એમાં હું ખાધું હોય ના, હું ખાધું હોય, દિનેશભાઈ ખાધું હોય, તમે મને કહી શકું.
છોકરી છોકરી વાળાને છોકરી છોકરી વાળાને સાંભળો સાંભળો છોકરી વાળાને દીધા હોય તો છોકરી આ શિલ્પાબેન ના પપ્પાનું નામ શું છે?
હા, મને મને નથી અહીંયા એમ તો કહું ભાઈ, બધી બહાર બોલો એમ.
તો તમે પૈસા કેવી રીતે દીધા? તમે હવે સાંભળો બેન, શિલ્પાબેન, તમે એના મા બાપનું નામ સાંભળતા નથી તો તમે પૈસા કોને આપ્યા?
અલા, એમનો ઓલા દિનેશભાઈ ત્યાં હતા. મારી વાત સાંભળો, દિનેશભાઈ હતા.
દિનેશભાઈ તમારું નામ દે છે બેન, જો બધાના એવિડન્સ મારી પાસે છે.
હા,
ઈ કે શિલ્પા આપણે જ્યોતિબેને આ બધું કરાવી દીધું, જ્યોતિબેન ને મળી લ્યો એમ કે.
કોણ કે દિનેશભાઈ?
હા, દિનેશભાઈ, એનું રેકોર્ડિંગ એ મારી પાસે છે.
અલા, એમ તો બરાબર છે. દિનેશભાઈએ હું કીધું, હું કીધું ભાઈ મારા આગામાં છે, બરાબર, તો પૂછી લોજો. એકબીજાને મેળ આવે, મેં તો ફોન તો કરીને જો કોમ્પ્લેક્સ ના લંબાવી દીધા છે, ખોટો ન બોલવાનું કઈ દી.
તમારે તો તમારે પણ તમારા તો તો પછી તમે હાલો
એક કામ કરો, બાપાને કહેજો કે એમને અંકલેશ્વર આવો, હું બી અંકલેશ્વર આવું બે દિવસ પછી, બરાબર?
હવે હાલો મારી વાત સાંભળો બેન, બેન મારી વાત.
ઉપરું હા હા
શિલ્પાબેન નું આખું નામ શું છે?
ભાઈ, હું થોડી પૂછ્યું હોય,
તો તમે તો કહો છો ને મારા હગાની છોકરી છે.
મારા હગાના નથી, દિનેશભાઈ હગાના છે એમ સમજો. મારા હગાને કીધું જ નથી.
તો દિનેશભાઈ ના હગાની છોકરી દિનેશભાઈ ના.
એના એને એના પહેલા એક છોકરી બતાવી હતી ને આપણે બોમ્બેના ભૈલા હતું, એ અમારા હગાની હતી, એ અમારા હગામાં હતી, બરાબર.
હા, મતલબ તમે
એના પછી આ કઈ ને અમારા હગા નથી એમ સોપાટ જ કહી દઈશું.
અત્યાર સુધીમાં તમે અત્યાર સુધીમાં આવી છોકરીના કેટલા કામ કરી દીધા?
હું એક કે નથી કરી, આ પહેલો દાખલો છે ભાઈ.
તો અટાણે તમે કહો છો ને, તો તમે કહો છો ને મુંબઈ વાળી છોકરી બતાવી હતી.
ના, આ બોમ્બે વાળી છોકરી નહીં, બોમ્બે વાળા આપણા ભાઈ
તો તમે પણ તો બેન તમે એ કામ કરતા ન હો તો તમે ક્યાંથી બતાવો?
નહીં, એ એ મારા હગામાંથી મારી માસીની છોકરી હતી ને એટલે આપણે બતાવ્યા હતા, બરાબર છે. એ મારા બેનનો
કાંઈ વાંધો નહીં. તો હવે આને આને પૈસા પાછા આપો છો, પોલીસ ફરિયાદ કરવી છે?
હું વાત કરી લઈશ તમને, કલાક રહીને ફોન કરી દઉં.
આને પૈસા પાછા આપી દ્યો, અન્યથા પોલીસમાં ફરિયાદ કરશું, ચીટિંગની ફરિયાદ થાય બેન, જામીન નહીં મળે.
હા હા, કઈ વાંધો, એ મેં વાત કરી તમને કહી દઈશ, બરાબર. એ નંબર તમારો છે ને ભાઈ?
આ નંબર મારો છે, એટલે અત્યારે પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદ લખીને આપી દઉં કે એક દિવસનો ચાન્સ જોઈશે?
હા, કઈ વાંધો નહીં, સારું હાલો. એમ લો, મેં એ લોકોને વાત કરીશ, બરાબર.
તમે એ બાપા હારે ને એની હારે વાત કરી લ્યો, તમારે જેની હારે, બાકી આના પૈસા પાછા આપી દ્યો.
હા હા હા
હા, બાકી નકર તમારા દીકરીને બધાને કોર્ટમાં પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય.
એ હા, કઈ વાંધો નહીં ભાઈ, હું વાત કરીશ. હાલો.
બસ.
Yeah.